રાજપીપળા પાસે આવેલ જીતનગર ખાતે આવેલ જિલ્લા જેલમાં આજે રક્ષાબંધન પર્વે જનકલ્યાણ સેવા ટ્રસ્ટ રાજપીપળાના ઉપક્રમે જેલર ઇન્ચાર્જ જેલ અધિક્ષક વીએસ ચુડાસમાની ઉપસ્થિતિમાં જેલના પોલીસ કર્મચારીઓ તેમજ પાકા કામના કેદી ભાઈઓને રાખડી બાંધીને તિલક કરી મોં મીઠું કરી રક્ષાબંધન કર્યું આ પ્રસંગે જનકલ્યાણ સેવા ટ્રસ્ટ રાજપીપળાના પ્રમુખ જ્યોતિબેન જગતાપ સંસ્થાની બહેનો ઉપરાંત નર્મદા જિલ્લા ભાજપા મહિલા મોરચાની બહેનો અલ્પાબેન ભાટિયા શીતલબેન પટેલ તેમજ નર્મદા સાહિત્ય સંગમની સદસ્ય નમિતાબેન મકવાણાએ પોલીસ ભાઈઓ કર્મચારી ગણ તથા પાકા કામના બંદીવાન ભાઈઓને રક્ષાબંધન કરી સારા નાગરિક બને અને ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર રહી સારા નાગરિક બનવા શુભેચ્છાઓ પાઠવી હતી આજે અમારી સંસ્થા જનકલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા અહીં રાજપીપળાની જેલમાં રક્ષાબંધનનું પર્વ ઉજવવામાં આવ્યું અને અમે બધી સંસ્થાની બહેનો અહીં જેલનો જે સ્ટાફ છે એમને અને પાકા કામના જે કેદીઓ છે એમને અમે રક્ષા રાખડી બાંધીને રક્ષાબંધનનું પર્વ ઉજવ્યું અમારી જન કલ્યાણ સેવા ટ્રસ્ટની બહેનો અને નર્મદા જિલ્લા મહિલા મોરચાની બહેનો પણ છે તો અમે ભાજપ દ્વારા પણ આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને સાથે સાથે નર્મદા જિલ્લા સાહિત્ય સંગમની બહેનો પણ આવેલી છે અને એમને પણ અમારી સાથે આ રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો અહીં આવીને રક્ષાબંધન ઉજવવાનો અમારો એટલો જ ઉદ્દેશ હતો કે આ લોકોને પણ કોઈ મળવા જો ના આવતું હોય તો એમને પણ લાગે કે રક્ષાબંધન ઉજવ્યું છે અને અમે એમને એવી શિખામણ આપી કે ભલામણી કરી છે કે એ લોકો હવે અમે બીજી વાર આવીએ ત્યારે એ લોકો અહીં ના હોય તો અમને ખરેખર ખુશી થાય અને સાથે સાથે એ સારા નાગરિક બને અને ગુનાહિત પ્રવૃત્તિથી હવે પછી એ કોઈ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ ના કરે એવી શુભેચ્છા એવી શુભેચ્છા પાઠવી નર્મદા જિલ્લા મહિલા મોરચા ભાજપ દ્વારા જેલમાં બંદી ભાઈઓને અને લોકોના સ્ટાફને રક્ષાબંધન પર્વ અમે સૌ બહેનો ભેગી મળીશ તેઓ ગુનાહિત પ્રવૃત્તિ ના કરે ને ફરી જેલમાં ના આવે એવી શુભેચ્છા પાઠવી અને રક્ષાબંધન આજે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે મહિલા મોરચા ઉપક્રમ અલ્પાબેન ભાટિયા જિલ્લા મહિલા મોરચા ઉપક્રમ રક્ષાબંધન પર્વ નિમિત્તે અમે નર્મદા જિલ્લા જેલમાં કેદીભાઈઓને એક લાગણીસભર પ્રસંગની ઉજવણી કરી અને એક એવી શુભેચ્છા આપી કે હવે પછી તમે આવી ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહો અને એક સારા નાગરિક બનીને બહાર આવો એવી અમે અભિલાષા રાખીએ છીએ નમિતા એલ મકવાણા સાહિત્ય રાખડીઓ બાંધી નવા મિત્રો કર્મચારી દીપક જગતાપ નો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ રાજપીપળા અમારી તમામ માહિતી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે